નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં નવનીત એસાઇનમેન્ટનું સેક્શન એ જોઈશું. સેક્શન એમાં આપણા ટોટલ 15 પ્રશ્નો આવે છે વિભાગ એમાં, બરોબર? એમાં 1થી 15 પ્રશ્નો હોય છે. પ્રત્યેકનો ગુણ કેટલો હોય છે? 1 હોય છે. હવે આ વિભાગમાં કેવા પ્રશ્નો આવે છે? તો એક એમસીક્યુ ટાઈપના આવે છે, પછી 3 વિકલ્પવાળી ખાલી જગ્યાઓ આવે છે, ત્યારબાદ ખરા ખોટા આવે છે, જોડકા આવે છે, એક વાક્યમાં જવાબ લખવાના આવે છે. આ રીતના પ્રશ્નો હોય છે. તો એમાં પહેલાં તો આપણે સેક્શન એના જે આપણા વિકલ્પો છે એના વિશે આપણે આજે વાત કરીએ. તો આપણો પહેલો જે ચેપ્ટર છે એનો પહેલો વિકલ્પ છે કે વર્ગમૂળમાં 2 વર્ગમૂળ 3 વત્તા વર્ગમૂળ 3. તો આનો વિકલ્પનો જવાબ શું થશે? તો જોઈએ, અહીંયા શું આપ્યું છે કે 2 વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 3, એટલે કે અહીંયા 2 વાર વર્ગમૂળમાં 3 છે, એમાં હજુ એક એડ કરશો એટલે કેટલું થશે? 3 વર્ગમૂળમાં 3 થશે. તો માટે આપણો જવાબ શું આવશે અહીંયા? જે સી આન્સર છે આપણો એ 3 વર્ગમૂળમાં 3 આપણો જવાબ થશે. ત્યારબાદ બીજા નંબરનો દાખલો છે કે સમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ ખાલી જગ્યા હોઈ શકે નહીં, બરોબર? સમય સંખ્યા તો પહેલી કઈ કે જે પીક્યુ સ્વરૂપમાં હોય એ બધી. તો અહીંયા તો આપણે જેમ કે 1ના છેદમાં 5 લખીએ એટલે એ તો 0 પોઈન્ટ 1ના છેદમાં 5 કરે એટલે 0.2 થઈ જાય, બરોબર? એ રીતે આપણે આગળ બીજા જોઈએ કે અનંત. અનંત એટલે શું કે આપણે કોઈપણ સંખ્યાનો જે ભાગાકાર કરીએ, બરોબર, એ ભાગાકાર હંમેશા કેવો હોય કે જેમાં કોકની કોક સંખ્યા વારંવાર આપણને મળતી રહેતી હોય. જેમ કે હું અહીંયા ઉદાહરણ લઉં છું કે 1ના છેદમાં 6. તો હવે આ 1ના છેદમાં 6નો આપણે ભાગાકાર કરીશું તો આપણને સંખ્યા શું મળશે કે જેમ કે અહીંયા હું 1ના છેદમાં 6નો ભાગાકાર કરું છું તો જેમ કે 1 ભાગ્યા 6 એટલે ભાગ ના ચાલે, શૂન્ય લઈને દશક લઈ લઈએ તો એટલે 6 એકા 6, કેટલા વધ્યા? 4, ઉપરથી ઉતારી શૂન્ય તો કેટલા વધશે? 6 6 36, પાછા 4 વધ્યા. આમ કન્ટિન્યુઅસ 6 6 મળતા જશે, 4 4 આવતા જશે શેષમાં. એટલે આનો જવાબ શું આવશે? 1.666666 એટલે અનંત મળે છે, બરોબર? ત્યારબાદ શું થાય? અનંત પુનરાવર્તિત મળે છે. તો હા, એ પુનરાવર્તિત થાય છે. પરંતુ ત્રીજો ઓપ્શન શું છે આપણને કે અનંત આવૃત મળતો નથી. હવે અનંત આવૃતનો મતલબ શું? આવૃત એટલે કેવી સંખ્યા કે જેમાં આ રીતની 10 પોઈન્ટ પછી 10, પછી 100 મળે, પછી 1000 મળે, પછી 10,000 મળે, એમ સડન કન્ટિન્યુઅસ મળતી રહે. તો આવી સંખ્યા સમય સંખ્યામાં હોતી નથી. એટલે શું છે, આપણો જે ઓપ્શન ડી છે એ અહીંયા આપણો જવાબ થશે. ત્યારબાદ ત્રીજો દાખલો છે આપણી જોડે કે 81ની માઇનસ 2 ઘાત અને એનું ચતુર્થ મૂળ, તો એનું સાદું રૂપ આપવાનું છે. અહીંયા આપણને કેવી રીતે આપ્યું છે? તો કે આ રીતે 81 એની માઇનસ 2 ઘાત અને એનું ચતુર્થ મૂળ, તો આનું આપણે સાદું રૂપ આપવું, બરાબર કેટલા થાય જોવાના છે. તો જેમ કે 81, 81નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 9, એટલે 9નો વર્ગ, અહીંયા હું આ રીતે લખું છું કે 9નો વર્ગ કૌંસની બહાર માઇનસ 2 એનું ચતુર્થ મૂળ. હવે અહીંયા અંદર દેખો, આપણે તમારા વર્ગમૂળ છે, ચતુર્થ મૂળ છે ભૂલી જઈએ. આ રીતે 9નો વર્ગ અને એની માઇનસ 2 તો ઘાતની ઘાતનો શું થાય? હંમેશા ગુણાકાર થાય. તો અહીંયા 2 દુ કેટલા થશે? માઇનસ 4 થશે, બરાબર? 2 ગુણ્યા માઇનસ 2 એટલે માઇનસ 4 થશે. એટલે 9ની માઇનસ 4 એની ચતુર્થ મૂળ. તો હવે આ જે ચતુર્થ મૂળની નિશાની દૂર કરીએ તો શું થશે? 9ની માઇનસ 4 ગુણ્યા આ જે ચતુર્થ મૂળનો મતલબ શું થાય કે જેમ વર્ગમૂળ હોય એટલે એને એક દુત્યાંશ લખાય, ઘનમૂળ હોય તો એને એક તૃતીયાંશ લખાય, તો એમ ચતુર્થ મૂળ હોય તો એને શું લખાય? એક ચતુર્થાંશ લખાય. એને ગુણ્યા એક ચતુર્થાંશ થશે. 4 4 જશે અહીંયાથી, એટલે વધ્યા શું? 9ની માઇનસ 1 ઘાત. માટે 9ની માઇનસ 1 ઘાત એટલે શું થશે? 1ના છેદમાં 9 થશે. તો આપણો જવાબ શું આવશે? એ જે 1ના છેદમાં 9 છે એ આપણો જવાબ થશે. ત્યારબાદ આગળનો ચોથો દાખલો જોઈશું મિત્રો, કે 5 ભાગ્યા 6ની મતલબ 5 છઠ્ઠાંશની દશાંશ અભિવ્યક્તિ વ્યક્ત કરો. દશાંશ અભિવ્યક્તિ કેવી આવે છે એ આપણે ચેક કરવી હોય તો આપણે પહેલાં એનો ભાગાકાર કરવાનો. તો 5 ભાગ્યા 6, બરોબર, ભાગ ના ચાલે એનું આપણે દશક લીધું, બરોબર, 0, તો ઉપરથી 50 લીધા તો 6 6 અઠ્ઠા 48, 3 વધ્યા, ઉપરથી શૂન્ય ઉતારીએ તો 30 થયા, તો કેટલા થશે? સોરી, 48માંથી જાય તો 2 વધે એટલે 20 વધ્યા, 6 તરી 18, માઇનસ કરશું 2 વધ્યા, પાછી શૂન્ય ઉતારી ઉપરથી, બરોબર, 6 તરી 18. આમ કન્ટિન્યુઅસ આપણને શું છે કે 0.83333 આપણો જવાબ આવતો જ રહેશે. એટલે આ કેવી અભિવ્યક્તિ થાય? તો કે અહીંયા અનંત આવૃત, બરોબર, શું અનંત આવૃત અભિવ્યક્તિ થાય છે. ત્યારબાદ આગળનો દાખલો છે પાંચમા નંબરનો કે એનો વર્ગ અને એનું એન મૂળ બરાબર બી હોય તો બી ટુ એનની કિંમત શોધો. હવે અહીંયા આપણે અહીંયા એન મૂળની નિશાની દૂર કરીએ એટલે શું થશે? એનો સ્ક્વેર, અને જેમ મેં ઉપર સમજાવેલું જ્યારે આ નિશાની દૂર થાય તો શું થાય? કિંમત એના છેદમાં એન લાગે, તો અહીંયા એના છેદમાં એન થઈ જશે બરાબર બી. માટે શું થશે? બેની કેટલી ઘાત થશે? બેના છેદમાં એન ઘાત થશે, એને બરાબર બી આવશે. ચાલો, હવે બીની કિંમત કેટલી મળી આપણને? તો કે બીની કિંમત એ રેસ ટુ બેના છેદમાં એન મળી. તો હવે એ કિંમત આપણે અહીંયા બીની કિંમત જે અહીંયા પૂછી છે b raise to two two n ઘાત છે જે, એની કિંમત શોધવાની છે. તો હવે બીની કિંમત બરાબર આપણે એની 2ના છેદમાં એન ઘાત લઈ લઈએ તો અહીંયા બીની કિંમત શું હતી? 2ના છેદમાં એન ઘાત. એની કેટલી ઘાત છે? ટુ એન ઘાત છે. હવે સાદું રૂપ આપીએ તો એની ટુ એન ઘાત ગુણ્યા ટુ એન થશે, બરોબર? કારણ કે ઘાતની ઘાતનો હંમેશા શું થાય? ગુણાકાર થાય. અહીંયાથી એન એન ગયા એટલે વધ્યા શું? એની ચાર ઘાત વધી. તો આપણો જવાબ કેટલો આવશે? એની ચાર ઘાત, જે ડી જવાબ છે આપણો જવાબ થશે. ત્યારબાદ આગળનો છઠ્ઠો દાખલો જોઈશું કે વર્ગમૂળમાં 5 વત્તા વર્ગમૂળમાં 5 તો શું થશે? વર્ગમૂળમાં 10. વર્ગમૂળમાં 10 એ કેવી સંખ્યા છે? તો કે એ સંખ્યા અસમ્ય સંખ્યા છે. તો અહીંયા આપણા પહેલા ચેપ્ટરના વિકલ્પો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે બીજા ચેપ્ટરમાં જઈશું. અહીંયા શું છે? અભિવ્યક્તિ ખાલી જગ્યા બહુપદી છે, બરોબર? બહુપદી હોવા માટે તો શું છે? કાં તો એકપદી હોય, કાં તો દ્વિપદી હોય, કાં તો ત્રિપદી હોય, કાં તો ચલવાળી, એ રીતની હોઈ શકે. હવે અહીંયા દેખો, અહીંયા તો આ અભિવ્યક્તિ તો કોઈ થતી જ નથી, મતલબ આ પણ નહીં હોય. અહીંયા ચલ જ નથી વર્ગમૂળમાં, કારણ કે અહીંયા વર્ગમૂળમાં 2 છે, બરોબર? વર્ગમૂળમાં 2 વર્ગમૂળમાં બે એક્સ નથી, આખું ટુ એક્સ વર્ગમૂળમાં છે, એટલે આ પણ ના હોઈ શકે. એ રીતે x minus one x plus one આ પણ ના હોઈ શકે. તો રહ્યું શું? એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ ત્રણના છેદમાં બે, કારણ કે અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણ પણ લાગે છે. ત્યારબાદ આપણે બીજો દાખલો જોઈશું. એક્સ પ્લસ વન એ ખાલી જગ્યા બહુપદીનો અવયવ છે, બરોબર? અવયવ છે એટલે એક્સ પ્લસ વન હોય એને બરાબર 0 મૂકીએ તો એનો એક્સ પ્લસ વન એ કોનો અવયવ છે તો એ ચેક કરશું તો શું થશે? માઇનસ એક થશે, બરોબર? હવે એક્સની કિંમત આપણે દરેક સમીકરણમાં આપણે મૂકીને ચેક કરી લેશું. પહેલાં સમીકરણમાં મૂકીએ એમાં તો શું છે? એક્સની ઘન વત્તા એક્સ સ્ક્વેર ઓછા એક્સ વત્તા વન, તો માઇનસ એકનો ઘન વત્તા માઇનસ એકની square minus one plus one. Minus એકનો ઘન કેટલો થાય? એક, માઇનસ એક થાય. માઇનસ એકનો સ્ક્વેર એટલે પ્લસ એક થાય. માઇનસ માઇનસ પ્લસ એક પ્લસ એક, ત્રણેયનો સરવાળો કેટલો? ત્રણ પ્લસ માઇનસ વન એટલે કેટલા આવશે? કે ટુ જવાબ આવશે. તો આ અભિવ્યક્તિ નથી પહેલી, બરોબર? પહેલો આન્સર ખોટો છે. બીજામાં ચેક કરી જોઈએ તો બીજું છે એક્સ ઘન વત્તા એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા એક. ચલો અહીંયા કિંમત મૂકીએ. એક્સ ઘન એટલે માઇનસ એકનો ઘન, એક્સ સ્ક્વેર એટલે માઇનસ એકનો સ્ક્વેર વત્તા માઇનસ એક વત્તા એક. માઇનસ એકનો ઘન માઇનસ એક, માઇનસ એકનો સ્ક્વેર પ્લસ એક, પ્લસ માઇનસ માઇનસ એક પ્લસ વન. હવે અહીંયા આ બંને જે પ્લસ છે એનો સરવાળો કરશો એટલે કેટલા થશે? Plus two. અને અહીંયા આ જે બંને માઇનસ વન છે એમનો સરવાળો કરશો એટલે શું થશે? Minus two. Plus ટુમાંથી minus two જાય એટલે કેટલા રહે? ઝીરો. માટે અહીંયા એક્સ પ્લસ વન કોનો અવયવ થાય? તો x three plus x square plus x plus one, જે બી ઓપ્શન છે એનો અવયવ થાય છે. ત્યારબાદ શું કહે છે કે પી ઓફ એક્સ, બરોબર, પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ બે વર્ગમૂળમાં ટુ એક્સ પ્લસ વન હોય તો P of two root two x two root two બરાબર ખાલી જગ્યા થાય. તો અહીંયા શું મૂકશું? પી ઓફ એક્સની જે કિંમત હતી આપણી જોડે, બરોબર, પી ઓફ એક્સ બરાબર શું હતું? X square minus two root two x plus one હતા. એની જગ્યાએ આપણે કઈ કિંમત મૂકશું? તો પી ઓફ ટુ રૂટ ટુ મૂકી દઈશું, બરોબર. મતલબ જ્યાં જ્યાં એક્સ છે ત્યાં બધી જગ્યાએ શું લખશું? ટુ રૂટ ટુ મૂકી દઈએ. તો પહેલો એક્સ સ્ક્વેરની જગ્યાએ બે વર્ગમૂળમાં બેનો વર્ગ ઓછા બે વર્ગમૂળમાં બે કૌંસમાં બે વર્ગમૂળમાં બે વત્તા એક. અહીંયા મેં શું કર્યું કે જ્યાં જ્યાં એક્સ હતા તેની સાથે શું મૂકી દીધું? બે વર્ગમૂળમાં બે મૂકી દીધું. સાદું રૂપ આપે, બેનો વર્ગ કેટલો થાય? ચાર ગુણ્યા વર્ગમૂળમાં બેનો વર્ગ તો બે થશે, ઓછા બે દુ, બરોબર, આ રીતે કરું, બે દુ ચાર અને વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે એટલે બે થશે, એને વત્તા એક. ચલો, આ બે ગુણાકારની નિશાની કરી, ચાર દુ આઠ ઓછા ચાર દુ આઠ વત્તા એક બરાબર આઠમાંથી આઠ જાય તો કેટલા રહે? એક, જી શૂન્ય જાય, શૂન્ય રહે, વત્તા એક એટલે કેટલો જવાબ આવશે? એક. માટે આપણો આન્સર કેટલો આવશે? બી જે આન્સર છે આપણો સાચો જવાબ થશે. ત્યારબાદ અહીંયા શું છે કે 49 એક્સ સ્ક્વેર માઇનસ બી બરાબર સાત એક્સ વત્તા વન હાફ બીજા કૌંસમાં સાત એક્સ માઇનસ વન હાફ હોય તો બીની કિંમત શોધો. હવે અહીંયા જે આખું આ પદ છે એ કયા સ્વરૂપમાં છે? તો કે A plus B A minus B બરાબર A square minus B square, બરોબર. કિંમત મૂકી જોઈએ આપણે અહીંયા, તો કિંમત મૂકીએ અહીંયા, તો કે જેમ કે શું હતી કિંમત આપણી કે એ સ્ક્વેર એ વત્તા બી બીજા કૌંસમાં એ ઓછા બી એટલે શું કહેવાય કે A square minus B square થાય. અહીંયા લખીએ કે 49 એક્સ સ્ક્વેર માઇનસ બી બરાબર seven x plus one half seven x બીજા કૌંસમાં માઇનસ વન હાફ. માટે 49 એક્સ સ્ક્વેર જેમ છે એમ રાખીએ, બરાબર. અહીંયા શું હતું? તો પહેલી સંખ્યા એનો સ્ક્વેર એટલે સાત એક્સનો સ્ક્વેર ઓછા પછી શું છે? બી સ્ક્વેર એટલે વન હાફનો સ્ક્વેર. માટે લખીએ 49 એક્સ સ્ક્વેર માઇનસ બી માટે સાતનો વર્ગ 49 એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર ઓછા એકનો વર્ગ એક અને બેનો વર્ગ ચાર. માટે અહીંયા શું થશે? બંને બાજુથી સરખા છે, 49 એક્સ સ્ક્વેર જતા રહેશે. ત્યારબાદ વધીશું માઇનસ બી બરાબર માઇનસ એકના છેદમાં ચાર વધ્યા, માઇનસ માઇનસની સંખ્યા બરાબરની બંને બાજુ સરખી જ નીકળી જશે, માટે બી બરાબર એકના છેદમાં ચાર આવશે. તો આપણો જવાબ શું આવશે? જે સી ઓપ્શન છે, જે એકના છેદમાં ચાર, એ આપણો જવાબ થશે. ત્યારબાદ આપણે જોઈએ આગળનો દાખલો કે જો બહુપદી પી ઓફ એક્સ માટે પી ઓફ માઇનસ પાંચ બરાબર જીરો હોય તો પી ઓફ એક્સનો એક અવયવ છે, બરોબર. તો પી ઓફ માઇનસ પાંચ બરાબર જીરો હોય તો એવી સંખ્યા કઈ છે? તો અહીંયા આપણે સિમ્પલ છે કે જેમ કે પી ઓફ -5 બરાબર 0, માટે એક્સ વત્તા 5 બરાબર શું થાય? 0. માટે એક્સ બરાબર 5ને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? -5 થાય. માટે અહીંયા આપણો પહેલો જે જવાબ છે એ શું થશે કે એક્સ પ્લસ 5 એ આપણો શું થશે? સાચો જવાબ થશે. આ કોનો અવયવ છે? પી ઓફ -5 બરાબર 0 હોય તો ખાલી જગ્યા એક્સ પ્લસ 5 એ પી ઓફ એક્સનો એક અવયવ થાય. કારણ કે અહીંયા શું થાય કે જેમ કે બીજું હું પદ લઉં છું એક્સ માઇનસ 5 બરાબર 0, તો બરાબરની સામે -5 જાય એટલે શું થઈ જાય? પ્લસ 5 થઈ જાય અને એક્સ બરાબર 5 ક્યારે 0 થતા નથી. ત્યારબાદ આપણે છઠ્ઠો દાખલો જોઈશું. તો છઠ્ઠા દાખલામાં શું છે કે 4x² minus 28x વત્તા 49, તો આ ખાલી બરાબર ખાલી જગ્યા સ્ક્વેર છે. તો આપણે અહીંયા જો સાદું રૂપ આપશું આનું, તો અહીંયા સાદું રૂપ કેવી રીતે અપાશે આનું, તો એ જોઈએ આપણે. કે લખશું અહીંયા 4x² minus 28x વત્તા 49. બંને સંખ્યાનો પહેલી અને છેલ્લી સંખ્યાનો આપણને ખબર છે એ રીતે આ સંખ્યા અને આ સંખ્યાનો ગુણાકાર કરવાનો છે અને એના એવા ભાગ પાડવાના છે કે જેથી જે વચ્ચે આપણો 28x છે એનો જે જવાબ છે એ શું, એનો બે ભાગ કરવાના કે જેથી કરીને એમનો સરવાળો બાદબાકી કેવો આવવો જોઈએ? 28 આવવો જોઈએ. હવે આપણે આ બે પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરીએ એટલે કેટલો જવાબ આવે? 49 ગુણ્યા 4 કરશું એટલે જવાબ કેટલો આવશે? 196 જવાબ આવશે. 196ના એવા ભાગ કરવા કે જેથી કરીને વચ્ચે સરવાળો બાદબાકી કેટલો થવો જોઈએ? -28. તો અહીંયા મને ખબર છે કે આ 96 એટલે કોનો વર્ગ થાય? 196 એટલે કોનો વર્ગ છે? વર્ગમૂળ છે, 14નું વર્ગમૂળ છે. તો અહીંયા 14 દુ 28 થશે. એટલે અહીંયા લખીશ કે 4x² minus 14x minus 14x વત્તા 49, બરાબર. અહીંયા સરવાળો બે પદ એવા કર્યા છે કે જેથી કરીને પાછું એમનું મૂળ પદ કયું મળે? 28x મળે. એટલે માઇનસ 14 માઇનસ 14 માઇનસ 28 થઈ જાય. હવે હું આગળ લખીશ કે બે બેની પેર બનાવી દીધી મેં, પહેલાં બે પદને બીજા બે પદની. ચલો, આમાંથી કોમન શું નીકળે છે? તો પહેલાંમાંથી 2x common નીકળશે એટલે અંદર શું વધ્યું? એક્સ માઇનસ 7 વધ્યા. એ રીતે બીજા પદમાંથી હું 7 કોમન કાઢું છું તો 7 દુ 14, 14x, બરોબર. અહીંયા બે વધશે, અહીંયા 2x આવશે મિત્રો, અહીંયા 2x રહેશે, બરોબર. હું ફરીથી લખું છું અહીંયા, એક મિનિટ. અંદર શું વધ્યું? 2x બહાર કરી લીધા એટલે અંદર 2x વધ્યા, માઇનસ 7 માઇનસ, અહીંયાથી હું 7 કોમન બહાર કાઢું છું તો અંદર શું વધશે? 2x minus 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 plus થઈ જશે પાછું, આ માઇનસ 7ને અંદર ગુણીશ એટલે પ્લસ થઈ જવાના, બરોબર. એટલે અહીંયાથી હું શું છે માઇનસ 7ને કોમન કાઢું એટલે અંદર શું થઈ જાય પાછું? માઇનસ સિત્યુ સિત્યુ 49. ચલો, પહેલો કૌંસ કયો મળ્યો? તો કે 2x minus 7.
2x minus 7. બીજો કૌંસ કયો મળે છે? તો જે આ 2x minus 7 છે એ મારો બીજો કૌંસ મળે છે. બંને કૌંસ સરખા હોવાથી અહીંયા શું થશે? 2x minus 7ની સ્ક્વેર થશે. એટલે મારો જવાબ શું થશે કે ડી જે છે 2x minus 7 એ મારો જવાબ થશે અહીંયા. તો મિત્રો, અહીંયા આપણો બીજા નંબરના ચેપ્ટરના દાખલા પણ પૂર્ણ થાય છે વિકલ્પના. ત્યારબાદ આપણે જોઈશું ચેપ્ટર નંબર 7. ચેપ્ટર નંબર 7માં આપણને એમ કહે છે કે બે ત્રિકોણ એકરૂપ ક્યારે થાય છે એ સાબિત કરવાના છે અહીંયા. તો અહીંયા પહેલાં તો એક ત્રિકોણ દોરું છું, બરોબર, અને અહીંયા એક બીજો ત્રિકોણ દોરી દઉં છું. તો અહીંયા પહેલાં ત્રિકોણનું નામ કઈ રીતે આપીશ? તો જેમ કે અહીંયા જે મને વાંચું છું એ પ્રમાણે એ બી બરાબર પીક્યુ હોય, માટે અહીંયા એ બી અને પીક્યુ આ બંનેના માપ કેવા છે? સોરી, એ બી બરાબર ક્યુઆર છે, ક્યુઆર, એ બી બરાબર ક્યુઆર છે, એટલે થઈ ગયા અનુરૂપ બાજુઓ. ત્યારબાદ શું કહે છે કે બીસી બરાબર પીઆર છે, અને આ બીસી થાય અને પીઆર આ બંને બાજુ કેવી થાય? સરખી થાય. ત્યારબાદ શું કહે છે કે સીએ અને પીક્યુ આ બંને પણ કેવી બાજુ છે? અનુરૂપ બાજુ છે એની. હોય તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ કયું? એક બે ત્રિકોણ અનુરૂપ ત્રિકોણ એકરૂપ થશે એ બોલવાના છે. તો પહેલું તો ત્રિકોણ એબીસી, હું અહીંયા નામ નંબર આપું છું કે 1 2 3 1 2 3. તો અહીંયા જુઓ, જેમ કે એબીસી ત્રિકોણ, તો એબીસી એટલે આ 1 2 3 લાઈનસર આવે તો પીક્યુઆર થાય છે. તો અહીંયા દેખો પીક્યુઆર, તો અહીંયા શું થાય છે? 3 1 2 આવે છે અને અહીંયા 1 2 3 થાય છે, તો આ શક્ય નથી. ત્યારબાદ શું કહે છે કે સીબીએ, તો સીબીએ અને પીઆરક્યુ, બરોબર. સીબીએ એટલે કયો કે સીબીએ અને પીઆરક્યુ, તો હા આ બે અનુરૂપ થાય છે, બરોબર. સીબીએ એટલે આમ અને પીઆરક્યુ એટલે પાછું પણ આમ. માટે આપણો જવાબ શું થશે? એકરૂપ ત્રિકોણમાં કયા લાગશે? બી નંબરનો જે ઓપ્શન છે આપણો આવશે. ત્યારબાદ શું કહે છે કે ત્રિકોણ એબીસીમાં, બરોબર, ત્રિકોણ એબીસીમાં અહીંયા હું એક ત્રિકોણ દોરી લઉં પહેલાં, તો જેથી કરીને તમને સમજ પડે. તો ત્રિકોણ એ બી બી સીમાં શું કહે છે કે એબી અને એસીના માપ સરખા છે, ખૂણો બી બરાબર 50 હોય તો ખૂણો સી શોધો. તો આપણને ખબર છે કે કોઈપણ ત્રિકોણમાં સમાન બાજુઓની સામેના ખૂણા કેવા હોય? સરખા હોય. માટે ખૂણો બી બરાબર ખૂણો સી થાય. જો બી બરાબર 50 હોય તો સી બરાબર પણ કેટલો થાય? 50 થાય. માટે આપણો જવાબ શું આવશે? બી. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ એમાં, તો એમાં શું કહે છે કે જો પીક્યુઆરમાં ખૂણો આર બરાબર ખૂણો કયો છે? પી.
અહીંયા PQR ત્રિકોણ દોર્યો મેં, એમાં ખૂણો આર બરાબર ખૂણો પી હોય, જો ક્યુઆરનું માપ 4 સેન્ટીમીટર અને પીઆરનું માપ 5 સેન્ટીમીટર હોય તો પીક્યુની લંબાઈ શોધો, મતલબ આ બાજુ શોધવાની છે. તો અહીંયા પણ આ બંને ખૂણા કેવા છે? સરખા છે. તો કોઈપણ ત્રિકોણમાં બે ખૂણા સરખા હોય તો એની સામેની બાજુ પણ કેવી હોય? સરખી હોય. મતલબ આ માપ 4 છે તો આ પણ કેટલું થશે? 4 થશે. તો સમાન ખૂણાઓની સામેની બાજુ પણ કેવી હોય? સામેની બાજુ સમાન હોય. માટે PQ બરાબર શું હોય? QR થાય. જો QR બરાબર 4 હોય તો PQ બરાબર પણ કેટલા થાય? 4 થશે. તો આપણો જવાબ શું આવશે? 4 જવાબ આવશે. ત્યારબાદ અહીંયા શું કીધું છે કે બે ત્રિકોણ છે, ત્રિકોણ એક ABC છે અને બીજો ત્રિકોણ છે DEF, બરોબર? નામ આપી દઉં અહીંયા કે ત્રિકોણ ABC અને ત્રિકોણ DEF, જેમાં શું કહે છે કે AB બરાબર FD છે અને ખૂણો એ બરાબર ખૂણો ડી છે. જો હોય, આ બંને આપેલું છે, AB બરાબર DF અને ખૂણો એ અને ખૂણો ડી સરખો હોય તો બાખુબા પૂર્વધારણાને એકરૂપ ખાલી જગ્યા બાખુબા પૂર્વધારણા પ્રમાણે એકરૂપ હશે. તો ત્રીજી કઈ બાજુ છે? બરોબર, એક બાજુમાં એક ખૂણો તો આપ્યો છે. આપણે સાબિત શું કરવાનું કે બાખુબા મુજબ. તો અહીંયા શું કરશું કે બા, જો આ બાજુ થઈ, આ ખૂણો થયો, તો બાખુબા માટે આ એક થશે, તો અહીંયા આ રીતનું થશે. એટલે અહીંયા શું લખીશ કે એસી અને ડીઈ કેવા છે? સરખા છે. માટે એસી બરાબર ડીઈ. જો એસી બરાબર ડીઈ હશે તો જ બા ખૂ બા મુજબ એ કેવા થશે? બંને ત્રિકોણ એકરૂપ થાય છે. ત્યારબાદ આપણે આગલો દાખલો પાંચમા નંબરનો જોઈશું કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં, બરોબર? આ મેં ત્રિકોણ દોરું છું, ત્રિકોણ નાના ત્રિકોણ દોરું છું. તો ત્રિકોણ ABC અને PQRમાં શું કહે છે કે એબીના છેદમાં PQ, ત્યારબાદ કહે છે કે બીસીના છેદમાં RQ અને ત્યારબાદ કહે છે કે એસીના છેદમાં શું છે? PR. એને બરાબર શું છે? 1 છે. આ ત્રણે ત્રણ એબીના છેદમાં PQ બરાબર બીસીના છેદમાં QR બરાબર એસીના છેદમાં PR બરાબર કેટલા છે? 1 હોય. હવે 1 ક્યારે હોય? તો માન લો કે આ બંને બાજુના માપ 4 છે, બરોબર? એબી અને PQ. એટલે હું લખું કે એબી બરાબર PQ બરાબર શું થશે? 4 ભાગ્યા 4 બરાબર 1 થશે.
સમજ્યા? તો તારે જ એક થાય ને કે ક્યારે એક થાય? કે જ્યારે બંને ત્રિકોણની જે બાજુઓ જે છે ABPQ, પછી BCQR અને ACPR, બંનેના માપ અનુરૂપ માપ સરખા હોય તો જ એ બાજુઓ બરાબર એક થાય. તો અહીંયા શું થશે કે હોય તો ત્રિકોણ એબીસી બરાબર શું થાય? તો કે બધી બાજુઓ અનુરૂપ બાજુઓ સરખી હોવાથી એક મળતા હોય તો ત્રિકોણ પણ શું થાય? એકરૂપ થાય. માટે અહીંયા શું થશે કે ત્રિકોણ PQR કેવો છે? એને એકરૂપ છે એમ કહેવાય, બરોબર? PQR નહીં, PRQ, કારણ કે અહીં PQR જે છે આપણને એ, સોરી, PQR જ થશે, બરોબર? PQR, કારણ કે ABC છે એટલે PQR જ થશે અહીંયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર 7ના દાખલા પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગામી વિડીયોમાં આ સેક્શન એના આગળના ચેપ્ટરના પણ દાખલા જોઈશું. આભાર મિત્રો.